નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અચલે મૃતદેહની સાથે જ ઘરમાં ઘણી ભીડ પણ જોઈ. ઘણાની આંખો ભીજાયેલી હતી ને ઘણાના ચહેરા ઉતરેલા હતા, પણ એ આંખો અને ચહેરા પરનું દુઃખ અઘલને સાવ બનાવટી જ લાગ્યું. એને સૌ તરફ એક કટાક્ષ નજરે જોયું. ત્યાં જ સફેદ ઝભ્ભો લેંગો પહેરેલો અચલની જ હમઉંમરનો એક છોકરો અચલને આવીને વળગી પડ્યો. ભાઈ, કહી એને અચલને વળગેલા જ રહીને પોક મૂકી. અચલનો શર્ટ એના આંસુઓથી ભીનો થઈ રહ્યો હતો, પણ અચલને તો જાણે યંત્રવત બની ઊભો હતો. એનું સંપૂર્ણ ધ્યાન ઘરમાં જામેલી એ ભીડમાં કોઈને શોધવામાં હતું. એની નજરો એક એક ચહેરો જાણે તપાસીને કોઈને શોધવા મથી રહી હતી. ભાઈ કહીને વળગી પડેલા પેલો યુવાન હજી અચલને બાજીને રડી રહ્યો હતો, ત્યાં જ અચાનક પાછળથી એક પોક સંભળાઈને એ સાથે જ દરવાજે જ ઊભેલા અચલ અને અચલને બાજીને રડતા પેલા યુવાનને લગભગ ધક્કો જ મારીને એક સ્ત્રી દોડતી ઘરમાં દાખલ થઈ. ઊંચી અને જરાક જાડી સ્ત્રીના એ ધક્કાથી અચલના પગ જરા હાલક ઢીલક થઈ ઉઠ્યા, પણ પેલી સ્ત્રી તો કોઈની જ પરવાહ કર્યા વિના સીધી જ દોડતી, રડતી, બૂમો પાડતી હોલની વચ્ચોવચ પડેલા એ મૃતદેહ પાસે જઈ પહોંચી. મૃતદેહની નજીક પહોંચી એ સ્ત્રી જમીન પર ફસડાઈ પડીને હવે એનો આકંદ વધી ગઈ હતી. છાતી ફૂટતી એ સ્ત્રી હવે લગભગ રાડા પાડીને રડી રહી હતી. મારો ભાઈ, મારો ભાઈ, મને એકલો મૂકીને ચાલ્યો ગયો. ડોટ ડોટ ભગવાન, તે આ શું કર્યું? મારી રાખડીની એ લાજ ન રાખી. ડોટ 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 મારા પરિવારનું તે આભ છીનવી લીધું, કહીને એ સ્ત્રી મૃતદેહની નજીક વારંવાર માથું પટકીને રડી રહી હતી. એનો અવાજ એટલો બુલંદ હતો કે ઘડીભર ઘરમાં જામેલી ભીડ પણ એની દશા જોઈ ડઘાઈ ગઈ. અચલ પણ આ સ્ત્રીનો વિલાપ જોઈ રહ્યો હતો, પણ હજી એના ચહેરા પર કોઈ આરોહ અવરોહ નહોતા દેખાઈ રહ્યા. એ તો રોબોટની માફક દરવાજે ઊભો ઊભો હજી કોઈને શોધી રહ્યો હતો. ત્યાં જ મૃતદેહની બરાબર બાજુમાં જામેલા ટોળાની વચ્ચે એની નજર ટેકવાઈ. ક્યારની કોઈને શોધી રહેલી એની આંખો ત્યાં જઈને સ્થિર થઈ ગઈ. જેને વીંટળાઈને આખું ટોળું ઊભું હતું એ જરા વિખરાયું તો અચલ એ ટોળાની બરાબર વચ્ચે ઊભેલી સફેદ સાડી પહેરેલી સ્ત્રીને હવે સ્પષ્ટપણે જોઈ શકતો હતો. પેલી સ્ત્રીની નજર પણ અચલ તરફ પડતા એ પણ અચલ તરફ દોરાઈ આવી. ધીમે પગલે એ સ્ત્રી અચલ સુધી પહોંચીને અચલની છાતીએ માથું મૂકી ચોધાર આંસુએ રડવા લાગી. અત્યાર સુધી યંત્રવત બની ઊભેલા અચલે હવે એ સ્ત્રીના માથા પર ચિંતા અને હેતથી હાથ પસાર્યા. એનો હાથ એ સ્ત્રીના માથા પર ફરતો હતી ને એને ટૂંકમાં જ પૂછ્યું, કઈ રીતે બન્યું? હાર્ટ એટેક, પેલી સ્ત્રીએ રડતા રડતા જ જવાબ આપ્યો. અચલ ચૂપ રહ્યો ને એ સ્ત્રી અચલના ખભે માથું મૂકીને રડતી રહી.
હજી પેલી મૃતદેહ પાસે બેઠેલી સ્ત્રીની આકંદ યથાવત જ ચાલતો હતો. હવે એની ચીસો સૌના કાન ચીરતી દેખાઈ રહી હતી. અચલ પણ જાણે હવે કંટાળ્યો હતો ને એને મોઢું બગાડતા પિતાની પાસે ઊભેલી સ્ત્રીને કહ્યું, મમ્મી ડોટ ડોટ આ બધું શું કરે છે આ લેડી? લેડી નહીં ફોઈ બોલ, તને તો ખબર જ છે ને એમના સ્વભાવની. કંઈ નવું નથી આ. અચલની નજીક ઊભેલી એ સ્ત્રીએ ધીમા અવાજે અચલને કહ્યું. હા, એ સ્ત્રી હતી અચલની માતા અનિતાબેન, જેના આંખના આંસુ રહી રહીને એ મૃતદેહને જોઈ વહી રહ્યા હતા. પણ મમ્મી. અચલ ફરી કંઈક બોલવા જતો હતો ત્યાં જ એની માતાએ એની વાત સાંભળ્યા વિના જ પેલી આક્રંદ કરતી સ્ત્રી તરફ આગળ વધી. એના ખભે હાથ મૂકતા અચલની માતા અનિતાબેને કહ્યું, મોટી બેન શાંત થઈ જાવ, જરા હિંમત રાખો. ને ત્યાં જ એ આક્રંદ કરતી સ્ત્રી અનિતાબેનને બાઝીને જોર જોરથી રડવા લાગી. ભાભી, મારી ભાઈ આપણને મૂકીને ચાલ્યો ગયો, એટલી તે શું ઉતાવળ હતી? હજી તો ઘણું જોવાનું બાકી હતું, કહી એ સ્ત્રી વધુ વિલાપ કરવા લાગી. એની વાતી સાંભળી હવે અનિતાબેનની આંખો પણ ચોધાર આંસુએ વહેવા લાગી. મહેમા ફોઈ, તમારી વાતી સાંભળીને મમ્મી વધારે રહી રહી છે. પોતાની માતાને રડતા જોઈ અચલે એના ફોઈ તરફ જોતા કહ્યું. હેમા અને અનિતાબેન બેઉ અચલ સામું જોઈ રહ્યા. અનિતાબેનની આંખો જાણે અચલે વાંચી લીધી એટલે એ આગળ કંઈ ન બોલ્યો. જા દીકરા, ઉપર જઈને કપડાં બદલી આવ, અનિતાબેને ફરી ધીમા અવાજે અચલને કહ્યું. આ કપડાં શું ખોટા છે મમ્મી? અચલે સામે દલીલ કરી. ચાલ હું તને કપડાં આપું તારા, કહી અનિતાબેન અચલનું બાવડું પકડી એને ઘરના ઉપરના માળે જતી સીડીઓ તરફ દોરી ગયા. સીડીના પહેલા જ દાદરે અચલે ધીમે રહીને પોતાનું બાવડું છોડાવ્યું ને કહ્યું, મમ્મી શું નાટક છે આ બધા? ડોટ ડોટ ફોઈ, તું અને આ વિનય બધા આટલા ભાવુક કેમ થઈ ગયા આવા માણસના મૃત્યુ પર? એ માણસ તારો બાપ હતો એ ન ભૂલીશ અચલ, અનિતાબેને જરા કડક શબ્દોમાં કહ્યું. બાપ માય ફૂટ. અચલ પણ અકળાયો. બસ અચલ. અનિતાબેને ભીની આંખ સાથે ફરી જરા ઊંચા અવાજે કહ્યું, આવા માણસના મિત પર શું આંસુ સારવા? ખુશ થવાનું હોય તારે તી છૂટી તી એના ત્રાસમાંથી, અચલે ગુસ્સામાં કહ્યું. અચલ, તું શું બીલી રહી છે એનું તને કંઈ ભાન છે કે નહીં? અનિતાબેન હવે રડતા રડતા બોલ્યા, હા તો શું ખોટું કહ્યું મેં? જેને અત્યાર સુધી તને ફક્ત દુઃખ અને દગા સિવાય કંઈ ન આપ્યું હોય એના મૃત્યુ પણ આંસુ કેવા? અચલનો અવાજ વધુ ને વધુ ઊંચો થઈ રહ્યો હતો. હવે એક શબ્દ પણ ન બોલતો. જા કપડાં બદલી લે અને નીચે આવ, અનિતાબેન અચલને આદેશ આપી ત્યાંથી ચાલ્યા ગયા. અચલ પગ પછાડતો દાદર ચડવા લાગ્યો. પોતાની માતાની એક પણ વાત અચલે ન માની હોય એવું આજ સુધી નથી બન્યું ને આજે પણ ન જ બને, એટલે અચલ ચૂપચાપ પોતાના રૂમમાં કપડાં બદલવા ચાલ્યો ગયો.
હજી એનો ગુસ્સો યથાવત હતો અને એટલે જ રૂમના દરવાજાથી માંડીને વોર્ડરોબનું શટર પણ પછડાઈ રહ્યું હતું. સફેદ કુર્તો અને લેંગો પહેરવા અચલે શર્ટના બટન ખોલ્યા, ત્યાં જ એનો ફોન રણક્યો. ફોનની સ્ક્રીન પર માયા અને એ સાથે પેલી કિસનું ઇમોજી ઝળહળી રહ્યું હતું. એકાદ રિંગ વાગ્યા બાદ અચલે કપડાં પહેરતાં પહેરતાં જ ફોન રિસીવ કર્યો. હેલી, પહોંચી ગયો ઘરે? ફોન ઉપાડતા વેંત માયાએ પૂછ્યું. હા મારી જાન. અચલ બધું ભૂલી જાણે મૂડમાં આવી ગયો. શું ઇમરજન્સી હતી ઘરે? કેમ આવ્યો હતો? મમ્મીની ફોન? માયાએ એક પછી એક પ્રશ્ન પૂછવા માંડ્યા. અરે પાર, તને બહુ પંચાત, અચલે માયાની મજાક કરતા કહ્યું. અરે મને ચિંતા થતી હતી, માયાએ જવાબ આપ્યો. કંઈ ખાસ નહીં. ડોટ ડોટ એક અંતિમ સંસ્કાર વિધિમાં જવાનું હતું એટલે કોલ હતો મમ્મીનો, અચલે બિંદાસ બની જવાબ આપ્યો. કોની અંતિમ સંસ્કાર વિધિ? માયાએ ફરી સવાલ પૂછ્યો. શેઠ મૂળચંદ રાય શાહની, અચલે દાંત ભીંસીને જવાબ આપ્યો. What? Dot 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 અવતરણ ચિહ્ન. માયાએ આશ્ચર્ય અને દુઃખ મિશ્રિત અવાજમાં કહ્યું, એમાં આટલી નવાઈ અને આઘાત કેમ લાગ્યો તને? અચલે માયાની પ્રતિક્રિયા જોતા કહ્યું, તને ન લાગી નવાઈ? તને ન લાગ્યો આઘાત? માયાએ ફરી એ જ દુઃખ સાથે અચલને સવાલ કર્યો. ના, જરાય નહીં, અચલે ફરી એ જ અલ્લડતાથી જવાબ આપ્યો. શું કારણ છે અચલની આટલી નફરતનું? પિતાના મૃત્યુ પર આવી પ્રતિક્રિયા આપનાર અચલના મનમાં આખરે શું ચાલી રહ્યું છે? અચલની આસપાસ અન્ય ક્યાં અને કેવા લોકો છે? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.